કેમ છો મિત્રો, મજામાં ને? આજનું લોકેશન જોઈને તમે ઓળખી જ ગયા હશે કે આપણે ક્યાં આવેલા છે. આજે આપણે ફરી પાછા આપણા ગાંધીનગરના ઇન્દ્રપ્રસ્થ પીજીમાં આવ્યા છે. જો કેવી મસ્તની રહેવા, પાર્કિંગની, જમવાની બધી મસ્ત સગવડતા, એકદમ નેચરલ વાતાવરણમાં ને હાઈવેથી તદ્દન નજીક. અહીંયા જો સામે હાઈવે દેખાય છે, જો આ તમને હાઈવે દેખાય છે, એકદમ હાઈવેથી નજીક છે, તદ્દન નજીક, સાવ હાઈવેથી નજીક છે. તો આ હાઈવે છે. હવે હું તમને બતાવીશ પીજીની ફેસિલિટી. એકદમ મસ્ત, બધી નેચરલી વાતાવરણમાં, ઘરથી પણ સરસની મસ્તની એકદમ ફેસિલિટી છે. અહીંયા જો રસોઈ અહીંયા જ બનાવીએ છીએ, રોજ આપણે તાજું જમવાનું રસોઈ આ રીતે બનાવે છે. અહીંયા સેલ્ફ સર્વિસમાં આપમેળાએ બોયસ આવી અને જમવાનું લઈ લે છે. બહુ મસ્તનું ઉપર જો ઉપર સરસ રૂમ છે, બધા ઉપરના રૂમ છે. ચાલો હું ઉપરના રૂમ તમને બતાવું. હું તમને એક રૂમનું, જ્યાં આ છોકરાઓ રહે છે, અત્યારે તે પોતાની કોલેજે કે ઓફિસે ગયેલા છે, પણ તમને એ ફેસિલિટી બતાવું. આપણે બધા મોટાભાગના રૂમ પેક છે અને છતાં પણ એટલું મોટું પીજી છે તો અવેલેબલ જગ્યા પણ છે. જો આ રીતે બધી ફેસિલિટી આપેલી છે અહીંયા, એટેચ ટોયલેટ, બાથરૂમ, બધી ફેસિલિટી સાથે જ છે. ફૂલ ફેસિલિટી, ઘરથી પણ સરસ, એકદમ નેચરલ વાતાવરણમાં. જો હવે હું તમને બતાવું, હાઈવેથી તદ્દન નજીક છે એકદમ. જો આ રીતે આપણે બે બંગલોસ છે, બંનેમાં એકદમ એક સરસ જ સાથે સગવડતા આપેલી છે. ત્રણ માળમાં આવેલું આપણું આ પીજી એકદમ મસ્ત, પાર્કિંગ સુવિધા, વોશિંગ સુવિધા, વાઈફાઈની સુવિધા, નેચરલી વાતાવરણમાં રહેવા જમવાની ઉત્તમ સગવડતા સાથે સ્ટાર્ટિંગ રેન્ટ માત્ર 7,000 રૂપિયા જ છે. પછી two sharing, one sharing, three sharing, four sharing તેમજ એસી સાથે જે તમારે જે પ્રમાણે ફેસિલિટી જોતી હોય તે પ્રમાણે તમને અહીંયા બધી સગવડતા મળશે. હવે હું તમને આપણા પીજીનું એડ્રેસ આપી દઈશ. આપણું પીજીનું એડ્રેસ છે કમલમની બાજુમાં કુડાસણ રાયસણ, મિત બોખરિયા, ઇન્દ્રપ્રસ્થ પીજી.